કે પછી કોઈ પણની વાણી હોય કે પછી રામાપીરની વાણી હોય કે બુદ્ધની વાણી હોય કે નિરાંત મહારાજની વાણી હોય કે કોઈ પણ સંપ્રદાયની વાણી હોય, પણ ખરેખર બધાની અંદર કહેવાનો ભાવાર્થ તો એક જ છે કે ખરેખર તમે પરમાત્માને મેળવવા માટે જે કંઈ કરો છો, બધાનો સાર એક જ છે કે ભાઈ તમે ભક્તિ કરો. તો હરેક વ્યક્તિ ભક્તિ તો કરે જ છે. કોઈ મંદિરે જાય છે, કોઈ કથા કીર્તન કરે છે, કોઈ હોમ હવન કરે છે, કોઈ તીર્થમાં જાય છે. જેને જેવી ભક્તિ, જેવી જેને સમજણ આવી એવી એની ભક્તિ કરે જ છે. છતાંય કોઈ એમ નથી કહેતું કે ભાઈ મને પરમાત્મા મળ્યા. કારણ કે સંતોનું કહેવું છે કે ભાઈ ભક્તિ કરે અને ભગવાન મળે. તો કોઈ એવા સમાચાર નથી કે ભાઈ મને ભગવાન મળ્યા છે. તો ખરેખર આપણને એક પ્રશ્ન થવો જોઈએ કે ભગવાન કહેવા કોને? આપણે કદાચ રસ્તામાં હાલ્યા જતા હોય, કોઈ મંદિરે જતા હોય, કોઈ કદાચ પગપાળા જાત્રાએ જતા હોય, તો કદાચ આપણને સામા કોઈ ભગવાન મળ્યા હોય તો આપણે ઓળખી જઈએ. કારણ કે આપણને પ્રથમ તો ખબર જ નથી કે ભગવાન એટલે શું. કારણ કે ભગવાન એટલે જે આપણો જન્મ થાય છે એને ભંગ કહેવાય. એમાંથી જે આ નીકળતો આપણો જે આ પાંચ તત્વનું પૂતળું એ વાહન કહેવાય. આપણે કહીએ છીએ ને કે ભાઈ ફલાણા ભાઈનો વાહન બહુ સારો છે, એટલે એને ભગવાન કીધા. એટલે હરેક વ્યક્તિ માતાના ઉદરમાંથી જ જન્મે છે. તો ખરેખર હરેક વ્યક્તિ, પછી પશુ હોય, પક્ષી હોય, ઝાડ હોય, પાન હોય, હર કોઈ વસ્તુ બધું ભગવાન જ છે.
પણ આપણે કંઈક ભગવાનને વિશિષ્ટ સ્વરૂપે વિચાર કરીએ છીએ, વિશિષ્ટ સ્વરૂપે માનીએ છીએ કે ભાઈ હાથમાં મોરલી હોય, માથે મોરનું પીછું હોય અને આટેવાળે કરીને ઊભા હોય, પણ કે ગાય સરતી હોય તો આપણે કૃષ્ણ માનીએ છીએ. પછી ખંભે ભાથો હોય, હાથમાં તીરખામટું હોય અને સીધા ઊભા પડખે સીતાજી હોય તો આપણે એને રામ કહીએ. અને રામાપીર જેને હાથમાં ભાલો રાખે છે, લીલુડે ઘોડે સવાર, તો આપણી નજરમાં તરત આવશે કે ભાઈ રામાપીર આવ્યા. તો આખા સૃષ્ટિની અંદર બધા સંતો જેને જેને અનુભવ થયો છે બધા એમ કહેશે કે ભગવાન આખા વિશ્વની અંદર પરમાત્મા એક જ છે. તો આ રામ ને રામાપીર ને કૃષ્ણ ને આ હરેક ભગવાન આપણે જુદા જુદા ગણીએ છીએ, તો આ સમજવું હું આપણે? પણ સંતોએ અનુભવથી આમાં એવું કીધું છે કે ભગવાન કોઈ જન્મતા નથી. એવી રીતે કોઈ શિક્ષક પણ જન્મતા નથી, કોઈ બેરિસ્ટર પણ જન્મતા નથી, કોઈ સંત પણ જન્મતા નથી, કોઈ લૂંટારો પણ જન્મતા નથી, કોઈ ભક્ત પણ જન્મતા નથી. કારણ કે આ બધું થવાય છે. એવી તમે ડિગ્રી કેળવો તો બેરિસ્ટર કહેવાય, સંત કહેવાય, સંત કહેવાય. હરેક વસ્તુ આપણે જેવી જેની કક્ષા કેળવી છે એવા એના નામ આપ્યા છે. તો સંતોએ આમાં એવું કીધું છે અનુભવથી કે ભાઈ ભગવાન પણ થવાય છે. જેમ વકીલ, બેરિસ્ટર, સંત, લૂંટારા બધું બનાય છે એમ ભગવાન પણ થવાય છે. તો કઈ રીતે ભગવાન થવાય? અરે બધા દેહ છે એ બધા ભગવાનના સ્વરૂપ છે, પણ ભગવાનને કહેવાને પાત્ર નથી. એના માટે એને પાત્ર બનવું પડે. તો પાત્ર બનવા માટે આપણે શું કરવું પડે?
કે પાત્ર બનવા માટે તો પ્રથમ તો આપણે પોતાની અંદર જે પરમાત્મા એટલે આપણે સદગુરુ મહારાજે જે આપણને ગાદીની અંદર જે આપણને રેણી આપી છે, એવું નથી કે આપણને જ રેણી આપી, હરેક સંતો હરેક સંપ્રદાયની અંદર બધાને પોતપોતાની રીતે જેવી જેની આવડે, જેવી જેની થેરી એવી એને પ્રતિજ્ઞા તો આપી જ છે. તો એ જે પ્રેરણી આપી છે એ રેણી રૂપી પ્રતિજ્ઞાનું જો પાલન કરીએ તો ખરેખર એવું જીવન બને, એવી કક્ષા આપણે જો કેળવી તો ખરેખર એને ભગવાનનું સ્વરૂપ કીધું છે. કારણ કૃષ્ણ થઈ ગયા, રામ થઈ ગયા, રામાપીર થઈ ગયા, જતી સતી ઓલિયા બધા થઈ ગયા છે, પણ એ કાંઈ આમ એમનામ નથી થયા. એની તનતોડ મહેનત કરી છે, રાત દિવસ પોતાની ભાન ભૂલી ગયા છે, રાત દિવસ એની ભજન કર્યું છે. કારણ એમ જેમ આપણે બધા અત્યારે આ ભજન કહીએ છીએ, બધા એને એમ થાય કે આપણે ભજન કરીએ છીએ, પણ ખરેખર આ ભજનની વાત નથી. કારણ કે એ જે ભજન જે સદગુરુ મહારાજે આપણને જે શાન કરાવી છે, એ શાન એ મનનું ભજન એવું છે કે આ સંસાર વ્યવહારની અંદર આપણે જે કંઈ જાણીએ છીએ, જે કંઈ આપણને અનુભવ છે, એ બધો અનુભવ છે, એ અનુભવ આપણે ભૂલવાનો છે. એ અનુભવ ભૂલવાનો છે, એ પણ ભૂલાય ક્યારે? એટલે ત્યાં સંતો કહે છે ને, ભૂલવા જાવ તો નથી ભૂલાતું, હૃદયમાં હવે નથી રહેવાતું. કારણ કે એને જ્યારે જ્ઞાન થાય ત્યારે ભૂલવો પડતો નથી, ભૂલાઈ જાય છે. એમ ધીરે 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 જો આપણને પાંચે પ્રતિજ્ઞા આપી છે, એ પ્રતિજ્ઞાનું પાલન કરીશું. જે બહાર મુખે આપણી જે વૃત્તિ દોડાદોડ કરે છે, રૂપ રંગને આકારમાં જે આપણી સતત વૃત્તિઓ દોડ્યા કરે છે, એ વૃત્તિને આપણે ખરેખર અંતર્મુખ કરવાની છે. અંતર્મુખ એટલે પોતાની ભીતરની અંદર તપાસ કરવાનું છે કારણ કે આ વિશ્વ બ્રહ્માંડ છે, જે આપણું પોતાનું શરીર છે ને, આ સીમિત બ્રહ્માંડ કહેવાય. જેવી રીતે આ પોતાની અંદર આત્મા, જેને આપણે ઈશ્વર કહીએ છીએ, પોતાની અંદર જે રીતે કામ કરે છે એ આખા વિશ્વની અંદર કામ કરે છે. પણ એ અનુભવ ક્યારે થાય કે જ્યારે પાછો વળીને પોતાના ઘટ ભીતરની અંદર જે રહેલો છે, જેના થકું હલાય છે, ચલાય છે, ખવાય છે, પીવાય છે, દેખાય છે, બોલાય છે, આ શસ્ત્રક્રિયા જે આપણા શરીરની થાય કરી છે, કરે છે, એને આપણે અંતર્મુખ થઈને એને જગાડવો પડે. જ્યાં સુધી એ જાગશે નહીં ત્યાં સુધી આ સંસારનું જ્ઞાન થાય નહીં. કારણ કે આખા વિશ્વની અંદર આખા વિશ્વની અંદર પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. આપણને ક્યારે સમજાય? જો પોતાના ઘટ ભીતરની અંદર માયલો જે રમેલો છે, રમી રહ્યો છે, એને જો અનુભવમાં આવી જાય તો આ વિશ્વની અંદર કઈ રીતે કામ કરે છે, આ વિશ્વનું સંચાલન કઈ રીતે થાય છે, આનો અનુભવ ન થાય. આનો અનુભવ ત્યારે થાય છે કે જ્યારે પોતે પોતે પોતાનામાં ખોવાઈ જાય ત્યારે. અત્યારે આપણને જ્યાં સુધી આનો અનુભવ નહીં થાય ત્યાં સુધી આ જગતની અંદર આપણને બધા પદાર્થો દેખાશે. રંગ રૂપને આકારમાં આપણે ભૂલા પડેલા, વ્યક્તિ દેખા હે, પક્ષી દેખા હે, પશુ દેખા હે, મકાન દેખા હે, હરેક વસ્તુ આપણને દેખા હે. કારણ કે આપણી મોટામાં મોટી ભૂલ એ જ છે. એ વ્યવહારિક સત્ય છે, કોઈ ખોટી વસ્તુ નથી. સંસારની અંદર રહેવા માટે એ પણ આપણે જ્ઞાન થવું જરૂરી છે.
પણ નથી ઉપર એમ કહો, બહાર ગયા બધા.
કારણ કે જ્યાં એ જ્ઞાન નહીં થાય ત્યાં સુધી આપણે વ્યવહાર કઈ રીતે કરીશું? પણ ભીતરથી વાલ આપણો ફરી જવો જોઈએ કે ખરેખર
લઈને ગયા હોય
આજે હું જે જોઉં છું
બહાર ગયા છે, લઈને ગયા.
એ બધા બ્રહ્મનું સ્વરૂપ છે. આજે હું ભૂલો પડ્યો તો રંગરૂપને આકારની અંદર, પણ જ્યારે મને મારા ગુરુ મહારાજે શાન કરી કે જોઈજો આ વિશ્વની અંદર તારી સિવાય બીજું કોઈ છે નહીં, આવી જ્યારે શાન કરી, એ શાનની જ્યારે ભાન થઈ ત્યારે પોતાને નક્કી થયું ખરેખર મારી સિવાય બીજું કાંઈ છે નહીં. અત્યાર સુધી હું આ રંગરૂપને આકારમાં ભૂલો પડ્યો હતો, મને નાનું મોટું દેખાતું હતું, પદાર્થ દેખાતા હતા, પણ ખરેખર આ જે કાંઈ મને નજરમાં આવે છે, જે કાંઈ છે એ બધું બ્રહ્મનું સ્વરૂપ છે. અને એ બ્રહ્મ પણ પરમાત્મા પોતે થઈને આવ્યો છે. પણ એ પોતે થઈને આવ્યો છે એ સમજાય ક્યારે? જ્યારે પાછો વળીને પોતાના ઘટ ભીતરની અંદર પોતાની અંદર રહેલો જે ચેતન જાગી જાય ને, ત્યારે આ બધે એને બ્રહ્મ દેખાય. તો પછી નક્કી થઈ જાય કે આ બધે જ બ્રહ્મ છે, મારા ઘટમાં પણ બ્રહ્મ છે. તો સામે જે કાંઈ દેખાય છે એ મારું જ સ્વરૂપ છે. તો હું મને જ હારો મોળો કહું, હું મને જ એને દેશભાવથી જોઉં, હું મને જ મારા ખરાબ વિચારોથી જોઉં? કારણ કે આવો જ્યારે અનુભવ થાય ત્યારે આપણને જેમ છે એમ વાત સમજાય. પછી કોણ કોની નિંદા કરે, કોણ કોના અવગુણ જોવે, કોણ કોને નાનું મોટું ગણે? કારણ કે આ જગતની અંદર ઘાટે કરીને તો હરેક વસ્તુ નાના મોટી છે, અને ગુણે કરીને તો હરેક વ્યક્તિ હરેક વસ્તુ આપણને અલગ અલગ દેખાય. પણ આ તો ત્રણ ગુણની પરની વાત છે, રૂપ રંગને આકારથી પારની વસ્તુ છે. કારણ કે નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્લેપ છે અને રંગ રૂપને આકાર નથી. આવો જો પરમાત્મા હોય અને આપણે જો રૂપ રંગને આકારમાં હજી ગોતતા હોઈએ તો એ ખરેખર આપણી ભૂલ છે. કારણ કે ભજન આપણે પોતાનું કરવાનું છે, અને પોતાનું ભજન જ્યારે કરશે ત્યારે પોતાની અંદર રહેલો માયલો નક્કી થાય. એ પોતાનું ભજન કેમ કરવું? કારણ કે વાણીમાં તો આવતો નથી, નજરમાં દેખાતો નથી.
તો આને કઈ રીતે જાણવો, કઈ રીતે અનુભવ કરવો, એ સંતો આપણને બતાવે છે કે ભાઈ પાછા વળીને તમે તમારા સ્વરૂપની અંદર જો ડોકીઓ કરશો, જે આપણી વૃત્તિ સતત બહાર ભયમાં કરે છે, જે આપણું ચિત્ત બહાર ભયમાં કરે છે, એ ચિત્તને જો સમજાવીને જો પાછું વાળી દો, પોતાના ઘટ ભીતરની અંદર એને સતત અભ્યાસમાં રાખો, તો એને ખરેખર કઈ રીતે અંતર્મુખ રાખવો? કારણ કે ત્યાં આપણને એક ખાલી થઈને ખાલી થઈને આપણે બેહવાનું છે, પણ ખાલી આપણા શ્વાસાને જોયા કરવાના છે. કોઈ વિચાર નહીં, કોઈ શબ્દ નહીં. આવું જ્યારે સતત સતત આપણે એક ધારા જો અંતર્મુખ રહેશું તો આપણું જે ચિત્ત બહાર ભયમાં કરે છે અને રંગરૂપમાં આકારમાં કાંઈક ના કાંઈક કાંઈક ના કાંઈક વિચારો લાવ્યા કરે છે, એ જો વિચારો લાવતું બંધ થઈ જાય અને ચિત્ત જો અંતર્મુખ થઈ જાય તો ચિત્ત છે એ જ ચેતનનું સ્વરૂપ થઈ જાય એવું છે. કારણ કે ત્યાં સંતો કહે છે, ચિત્ત ચેતન તદ્રુપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે. કારણ કે ચિત્ત જે બહાર ફરે છે ત્યાં સુધી ચિત્ત છે, એનું એ ચિત્ત જો અંતર્મુખ થાય તો એ પાછું ચેતન છે. જો આવો પોતાનો અંતર્મુખ જો ચેતન ચિત્ત થઈ ગયું હોય તો કે છે બ્રહ્મ લટકા કરે, એને પછી હરેક જગ્યાએ બ્રહ્મ જ દેખાય. મારામાં પણ બ્રહ્મ, તમારામાં પણ બ્રહ્મ, આ માઇકમાં બ્રહ્મ, પુસ્તકમાં બ્રહ્મ, હરેકમાં બ્રહ્મ તેને દેખાય. એટલે સંતોએ ન્યા કીધું છે કે બ્રહ્મની સાથે જ બ્રહ્મ વાતું કરે છે. એટલે આ રસ્તો આમ સરળ અને હાવ સાદો છે, પણ જન્મો જન્મથી આપણને એક અભ્યાસ થતો આવ્યો છે કે ભાઈ કાંઈક ને કાંઈક કરવાનો જ અભ્યાસ થયો છે આપણને. અને શાસ્ત્રો અને સંતો હરેક જે આપણને કાંઈ સમજણ આપી છે બધી કાંઈક ને કાંઈક કરવા મને જ સમજણ આપી છે. પણ આધ્યાત્મિક માર્ગમાં જો આપણે પ્રગતિ કરવી હોય તો જે કાંઈ આપણને કરતાપણાનો અભ્યાસ છે ને એ અભ્યાસ છોડવાનો છે. જો આ છૂટી જાય તો તમે જ બ્રહ્મ છો, તમારી સિવાય આ વિશ્વની અંદર કાંઈ બીજું છે જ નહીં.
કારણ કે જ્યાં સુધી હજી તમને બીજું દેખાય છે ત્યાં સુધી આપણને પરમાત્મા ઓળખાતો નથી. પરમાત્માને ઓળખવાનો એક જ માર્ગ છે કે ભાઈ હું મટી ગયો ને તને ઠેરાવ્યો ત્યારે તું થયો છો મારો શામળા. બહુ ઉસાસળા ન થાય, કારણ કે નરસિંહ મહેતાનો આ શબ્દ છે. કૃષ્ણને હોતી એમ કહી દે કે ભાઈ શા છે કૃષ્ણ ભગવાન તો સાળવાનો બે ક્યારે કીધું કે જ્યારે કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાને પૂછ્યું કે તે આ બધા કામ કર્યા, પણ આ બધા વ્યવહારિક કામ તે કર્યા, પણ તે તારા હાટું શું કર્યું એમ? કારણ કે ત્યારે જ્યારે કુંવરબાઈનું મામેરું પૂર્યું, એમ કહે છે કે ભાઈ એ મામેરાની અંદર એમ કે અત્યાર સુધી તો એવું મામેરું કોઈ પૂર્યું નથી. એટલું એવું નરસિંહ મહેતા પાસે કાંઈ નહોતું, સદા ભગવાન ખુદ આવીને આ મામેરું પૂરી ગયા. છતાં એની સાસુ શું કહેશે કે મારી દીકરી હાટું એક આડલો ન લાવ્યા. ત્યારે નરસિંહ મહેતાને આંખ ઉઘડી કે ઓ હો હો હો, કારણ કે સંસાર આવો જ હોય. ગમે એટલું કાર્ય જગતની અંદર ગમે એવું મોટું કાર્ય કરે, પરમાત્મા ગમે એટલું આપે, પણ સંસારી જીવને ઓછું જ પડે. ત્યાંથી એને વૈરાગ આવી ગયો નરસિંહ મહેતાને, ઓહો આ. ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે ભાઈ તે તારા માટે શું કર્યું? આ તે કર્યું બધા બીજા માટે. ત્યારે એમ કહે છે કે ભાઈ એને દામોદર નામના સંત મળ્યા અને એને પોતાની ઓળખાણ કરાવી દીધી. અને ઓળખાણ કરાવ્યા પછી જ્યારે તેને આંખ ઉઘડી ત્યારે નરસિંહ મહેતા કહે છે, આત્મતત્વ છીનો નહીં ત્યાં લગી સર્વે સાધના જૂઠી. શું થયું સ્નાન સેવા કરે, શું થયું રાગ રાગણી જાણે, આ બધા પ્રપંચે પેટ ભરવા થક્યું, રત્ન ચિંતામણી જન્મ ખોયો. આપણે ગમે એટલી ભજન કરતા હોય, રાગ રાગણીથી ગીત ગાતા હોય, ભજનો ગાતા હોય, પણ એમાં આપણું કાંઈ ભલાઈ થાય એવું નથી. પણ જ્યાં સુધી પોતે પોતાને નથી ઓળખાતો ત્યાં સુધી આ જે કાંઈ આપણે સંસાર વ્યવહારની અંદર જે કાંઈ કરી રહ્યા છીએ સ્વાર્થમાં જે કાંઈ આપણે કરી રહ્યા છીએ બધાય બંધન છે. પણ ખરેખર સંતોએ આપણને એમ કીધું છે, તમારી પાસે કાંઈક મોડી મિલકત હોય તો ભજન કરો, કોઈક દુખિયાના દુઃખ ટાળો, ભૂખ હોય ભૂખ્યા એને ભોજન આપો, આશ્રમોમાં સેવા કરો, બધું કીધું છે. પણ સ્વાર્થ હશે ને તો તમારું ત્યાં બંધન હશે. પણ આપણે આ સંસારની અંદર સ્વાર્થ સિવાય કોઈ વાત કરતું નથી, કાંઈ કાર્ય કરતું નથી, એટલે આપણે આ ભક્તિ ફળતી નથી. કારણ કે સ્વાર્થ છે એટલે કર્મ બંધાણું, અને કર્મ બંધાણું એટલે તમારે કર્મને ભોગવવા માટે જન્મ મરણના ફેરામાં આવવું જ પડે. સારું કર્મ તો સારું ભોગવવા આવો, અને મોડું કરો તો મોડું ભોગવવા આવો. પણ આપણે તો માર્ગ બનાવ્યો કરતા છતાં અકર્તાના ઘરમાં રહીને ભજન કરવાનું છે કે હું કાંઈ કરતો નથી, આ તો આપોઆપ થઈ રહ્યું છે. ખરેખર ઊંડા આમાંથી ઉતરશે ને તો નક્કી થાય કે આ જગતની અંદર જે કાંઈ થઈ રહ્યું છે ને એ બધું પોતપોતાના પ્રારબ્ધ અનુસાર થઈ રહ્યું છે. કોઈ આનો કરતા હરતા છે નહીં, કારણ કે બધા પોતપોતાના નિયમ પ્રમાણે, પોતપોતાના ધર્મ પ્રમાણે આ કાર્ય થઈ રહ્યું છે. આવી જ્યારે સમજણ આવી જાય, આવી જ્યારે સમજણ આવી જાય તો આ સંસાર વ્યવહારના નિયમો આપણને સમજાઈ જાય. આવા નિયમો સમજાઈ જાય તો આપણે પાછા વળી જઈએ, અને પાછા વળી જાય ને ત્યારે આ ભજન થાય એવું છે. બાકી તો આ બધે નકર તો ડોળ જ છે. જગતને જે લાગતું હોય તે, પણ ભજન તો પોતાનું કરવું પડશે, ત્યાં સુધી ઉદ્ધાર નથી. આવું સદગુરુની શાન છે. જેને જેને આ વાત સમજાય ખરેખર ધન્યભાગી કહેવાય. આ નકર તો હજારો માણસો, લાખો માણસો ગોથા ખાય જ છે. એની હારી આપણે પણ હારી જ જવાનું. બોલો સદગુરુ
મહારાજ.